આંબા કલમની અંદર આપણે જે પ્રુનિંગ કરવાનું છે, પ્રુનિંગ કરવાનું એટલે આંબા કલમને એક શેપ પણ આપવાનો છે, કારણ કે આંબા કલમની અંદર પીલવણી જે આવે છે ને એ વેલી થઈ જાય છે. વેલી એટલે આપણે અહીં જોઈ શકીએ છીએ કે આ જે પણ આંબા કલમ છે એની જે ડાળી છે એ ડાળી ઘણી લાંબી છે, એટલે એના જે મેઇન થડ છે એ થડથી જ્યાં ડાળી આવી છે એ ઘણી નીચી છે, એટલે વેલી ટાઈપ થઈ ગઈ છે. તો આપણને આ કોઈ જ કામની નથી, તો આપણે આવી ડાળીઓને કાપવી પડશે અને આંબા કલમને એક શેપ આપવો પડશે, નહીંતર આંબા કલમ વેલી થઈ જશે. એટલે જો અહીં આપ જોઈ શકો છો કે આ આંબા કલમનું જે થડ છે, જે એની ડાળી છે એના કરતાં કેટલું દૂર છે અને આ ડાળી નીચે લાગી ગઈ છે અને વચ્ચે ઘણું ગેપિંગ છે. તો આ માટે આપણે એને પ્રુનિંગ કરી અને દૂર કરવું પડશે, નહીંતર આંબા કલમનો એક શેપ નહીં આપી શકીએ. અહીં આપ જોઈ શકો છો કે જે આંબા કલમની અંદર આપણે પ્રુનિંગ કર્યું છે એ આંબા કલમનું થડથી અડધો ફૂટ 1 ફૂટ ઉપર જઈ અને ઉપરનો ઘેરાવો બને છે. તો આ ઘેરાવા બનાવવા માટે આપણે પ્રુનિંગ કરવું જોઈએ અને વગર કામની જે પણ ડાળી હોય છે એને દૂર કરવી જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ. આંબા કલમની અંદર આપણે જે પ્રુનિંગ કરવાનું છે, પ્રુનિંગ કરવાનું એટલે આંબા કલમને એક શેપ પણ આપવાનો છે, કારણ કે આંબા કલમની અંદર પીલવણી જે આવે છે ને એ વેલી થઈ જાય છે. વેલી એટલે આપણે અહીં જોઈ શકીએ છીએ કે આ જે પણ આંબા કલમ છે એની જે ડાળી છે એ ડાળી ઘણી લાંબી છે, એટલે એના જે મેઇન થડ છે એ થડથી જ્યાં ડાળી આવી છે એ ઘણી નીચી છે, એટલે વેલી ટાઈપ થઈ ગઈ છે. તો આપણને આ કોઈ જ કામની નથી, તો આપણે આવી ડાળીઓને કાપવી પડશે અને આંબા કલમને એક શેપ આપવો પડશે, નહીંતર આંબા કલમ વેલી થઈ જશે. એટલે જો અહીં આપ જોઈ શકો છો કે આ આંબા કલમનું જે થડ છે, જે એની ડાળી છે એના કરતાં કેટલું દૂર છે અને આ ડાળી નીચે લાગી ગઈ છે અને વચ્ચે ઘણું ગેપિંગ છે. તો આ માટે આપણે એને પ્રુનિંગ કરી અને દૂર કરવું પડશે, નહીંતર આંબા કલમનો એક શેપ નહીં આપી શકીએ. અહીં આપ જોઈ શકો છો કે જે આંબા કલમની અંદર આપણે પ્રુનિંગ કર્યું છે એ આંબા કલમનું થડથી અડધો ફૂટ 1 ફૂટ ઉપર જઈ અને ઉપરનો ઘેરાવો બને છે. તો આ ઘેરાવા બનાવવા માટે આપણે પ્રુનિંગ કરવું જોઈએ અને વગર કામની જે પણ ડાળી હોય છે એને દૂર કરવી જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.